હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી. આજે હું આવ્યો છું ઘોઘંબા નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે આદિવાસી યુવા સમિતિ ઘોઘંબા દ્વારા. તો અમે આવ્યા છીએ આજે ઘોઘંબા. તો વિડીયોમાં તમે બન્યા રહીજો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ વિડીયોને.
ઘણા બધા લોકોએ ઘણા બધા સમયથી, જ્યારે હું ઘોઘંબામાં ત્રણ વર્ષથી આવ્યો છું ત્યારે આદિવાસી યુવા સમિતિએ એક સમાજના નાતે ઘણા બધા મહેણા, પોલીસ સ્ટેશન હોય, ચાહે પંદર લાખની વાતો હોય કે પેલા તો પંદર લાખમાં સમાધાન કરે. સાહેબ, એ લોકોને આ મંચ પરથી મેં કહેવા માંગુ છું કે આજે ડોક્ટરને આ મંચ પર બોલવાની જરૂર નથી, પણ મારો પરિવાર છે આ આ દરેક માણસ આ મારો પરિવાર છે. જેટલાને રાઠવા, નાયક, તડવી, વસાવા જેટલાને લાગે છે એ મારો સમાજનો, એ મારો પરિવાર છે, મારો ધર્મનો સદસ્ય છે. મારે આ મંચ પરથી આજે નવ ઓગસ્ટ નિમિત્તે એક ઘટના જે કેવડિયાની અંદર બની છે એને મારે ખાસ વખોડવી પડે છે. કાલે આદિવાસીને ચોરના નામે મારી નાખવામાં આવ્યા છે, ત્યારે મારા મંચ પરથી કહેવું પડે છે કે જે ચૈતર વસાવા છે એ મારદે આજે નવ ઓગસ્ટ કેન્સલ કરી છે. આજે માણસને કૂદવાનો શોખ નતો, પોતાનો પરિવાર નતો, છતાં એ મરદ મારો એક પરિવાર છે, મારો આદિવાસી સમાજનો એક દીકરો મરી, બે દીકરા મરી ગયા છે, એના તે આજે લડી રહ્યો છે. સાહેબ, આદિવાસીને ન્યાય માટે લડવા જાય છે ત્યારે એમને એવું કહેવામાં આવે છે કે તમે દારૂડિયા છો, તમે ચોર છો. સાહેબ, તમે બતાવો, દરેક આદિવાસી સંપ્રદાયનો માણસ કંઈક સનાતનમાં, કોઈ જગ્યા પર સ્વામિનારાયણમાં, સાહેબ બંદગીમાં એટલો સુધરેલો આ સમાજ છે ને તમે કેવી રીતના બદનામ કરી બતાવો છો? સાહેબ, આદિવાસી યુવા સમિતિની અંદર કોઈ સંપ્રદાય ને વિરોધી ભાષા કહેવામાં નથી આવતી, છતાં ઘણા બધા એવું કીધું છે કે તો નાત જાત વગરના છે. સાહેબ, જમોરિયો છું, ઘણા ડામરિયા હશે, ઘણા કનાશિયા હશે, પોતપોતાની નાતો આપેલી છે કુદરતે આપણને. સાહેબ, એક રિક્વેસ્ટ કરવા માટે આ મંચ પર આવ્યો છું, નેતાની પાર્ટીની દલાલમાં વેચાઈ ના જતા. આ એક છેલ્લી પેઢી છે કે જે આપણને તારવી શકે છે. એ જ એક મંચ છે જે આદિવાસી યુવા સમિતિ છે. સાહેબ, કોઈ એને પગાર નથી આલતું, નથી એને કોઈ પેટ્રોલ આલતું, નથી કોઈ એને ઘર ચલાવવા માટેનું કોઈ ગુજરાતના ભથ્થું નથી આપતું. છતાં મારા દરેક આદિવાસી યુવા સમિતિના કાર્યકર્તાઓને એ મારો પરિવારનો એક સદસ્ય છે એ માનીને સૌને ધન્યવાદ કહેવા માંગુ છું. સાહેબ, મારા મંચ પરથી મારે કોઈના વખામણા નથી કરવા, પણ એક મરદનો દીકરો પાખ્યો છે આદિવાસી યુવા સમિતિની અંદર, જે વિજય રાઠવા પાલ્લાનો છે. સાહેબ, વિનંતી એટલી જ કરવા આવ્યો છું કે સાહેબ, એને નહીં કોઈના પૈસા લીધા નથી, કોઈના ઘરનો રોટલો ખાધો, કોઈના ઘરનો રોટલો ખાધો બતાવો, ખાધો છે વિજય રાઠવા કોઈના ઘરનો રોટલો? કેમ જરૂર પડી આજે એને આદિવાસી યુવા સમિતિને સંગઠનને આગળ લઈ જવા માટે? કેમ છે કોઈ જવાબ એની પાસે? પેલા નેતાઓને પૂછી જોજો. સાહેબ, એ ગુલામીમાં, એ દલાલીમાં વેચાય એ મારા આદિવાસી યુવા સમિતિના કાર્યકર્તાઓ નહીં, ને જે વેચાવાનું હતું એ તો વેચાઈ ગયેલા છે. બે વર્ષ સમયગાળા દરમિયાન આદિવાસી યુવા સમિતિએ ઘણું પ્લેટફોર્મ સારું મજબૂતાઈથી લડી રહ્યા છે. ઘણા બધા નેતાઓ અમને બોલાયા, ટેબક બેઠક કરી કે ડોક્ટર તારે હું જોવે છે, તારે હોસ્પિટલ ચલાવવાની છે કે નહીં એમ. સાહેબ, આજે બી બંધ થઈ જાય ને તો કોઈ ફોઈ નહીં પડતો. મારા બાપાએ સો વીઘા જમીન આજે મારા વારસામાં આપી ગયેલો છે. એટલે તમને પણ આ મનથી એ જ કહેવા આવ્યો છું, રાત દિવસ ચોવીસ કલાક અમે તમારી મદદમાં જરૂર છે. બસ અમારે આદિવાસી યુવા સમિતિને તમારા આશીર્વાદની જરૂર છે. આપશો? આપશો ને? નેતાના ગુલામ બનશો? પાર્ટીના ગુલામ બનશો? બસ મહેરબાની ચાહું છું, મારાથી કઈ વધારે બોલાયું હોય આપ સમક્ષ મારો સમાજ.
છેલ્લા યુગની છેલ્લી વારી આદિવાસીઓની વારી આવવાની છે, પણ એમાં પણ કીધેલું કે આવનારા સોરાઓથી શેતીને રહજો, હાસે હાસુ કહજો, ને હાસુ નહીં કહીએ તે પોરિયા ઊંધા લટકાઈને પૂછે. આદિવાસી યુવા સમિતિ એમાંની છે કે એકવાર હાચું પૂછશે, હાચું પૂછ્યા પછી જો એમાં પણ ખોટું કહેશે તો ઊંધા લટકાઈને એ લોકોને પૂછવામાં આવશે. એમાં પછી કોઈ પણ હોય, કોઈની પણ શરમ ભરવામાં આવશે નહીં. આજે તમને બધાને ખબર હશે કે ઘોઘંબા તાલુકામાં અને ફાટક પાસે આજે એ ફાટકનું નામ બદલાવામાં બદલાવા જઈ રહ્યું છે અને નામ આવી રહ્યું છે એ જગ્યાનું બિરસા મુંડા સર્કલ. આપણા સમાજના નેતાઓ ત્યાં બિરસા મુંડાની પ્રતિમા મેકી રહ્યા છે.
જોઈ શકો છો, જ્યાં જો ત્યાં પબ્લિક ને પબ્લિક. હા ભાઈ, પબ્લિક પાવર જોઈ શકો છો મિત્રો. અને શું કહેવાય, રાજકીય પ્રોગ્રામ અહીં કરવામાં આવ્યો હતો મિત્રો. ત્યાં તમે અહીં મંડપ જોઈ શકો છો. અને જે બિન રાજકીય પ્રોગ્રામ કરવામાં આવ્યો છે ત્યાંનું ડીજે સાઉન્ડ પાછળથી આવી રહ્યું છે, ત્યાંનો હું વ્યૂ તમને પછી બતાવું છું. તો વિડીયોમાં તમે બન્યા રહેજો.
કશું દેખાતું નહીં.